કલેજાઓ, આજની આપણી હવાર થઈ ગઈ છે જામનગરમાં અને જામનગરમાં ઉઠીને મોટું મોટું ધોઈને તૈયાર થઈને નીકળી ગયા છે આપણે ચા પીવા. ચા પીશું આપણે કાના માલધારી હોટલની. તો હાલો, કાના માલધારી હોટલે જાય અને આપણે પૂગી ગયા છે કાનો માલધારી હોટલે, જે આપણે જામનગર અંદર ખંભાળિયા રોડ ઉપર આવે, સમર્પણ પહેલાં. અને ચા એક નંબર ભાઈ, મજા આવી ગઈ ચા પીને. ચા પીધી એટલે ચા એટલે ચા. અને ચા પીને મસાલો ખાધો, મસાલો તો ખાવો જ પડે. અને હવે નીકળી જાય ઘર સાઈડ. તો હાલો. ખંભાળિયા અને ખંભાળિયા પૂગીને તમને એક બતાવું એક્સિડન્ટ, જે ખટારો રોડથી નીચે ઉતરી ગયો છે. તમે જોઈ લ્યો કેમ બાકી ગંગા જમના ખટારો નીચે ઉતરી ગયો રોડથી. બાઇક પણ હતી, એમાં એક્સિડન્ટ ન્યૂઝમાં આવી જ ગયું છે. અને હવે આપણે પૂગી ગયા છે ઘરે, થાક્યા છે ફૂલ. તમારે જામનગરનો મોટો વિડીયો જોવો હોય તો આપણી 6 વાગે ચેનલમાં આવી જશે. લાઈક.